નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 25/7/2024 ને વાર ગુરુવાર. તો વાત કરવી સિંગદાણા 1300થી 1676, જીરું 3505થી 4860, એરંડા 960થી 1090, ચણાની જો વાત કરીએ તો 1180થી 1330, મગ 1472થી 1609, તુવેરની જો વાત કરીએ તો 1020થી 2256, ધાણા 1180થી 1270, સોયાબીન 645થી 842, જુવારની વાત કરીએ તો 422થી 900, તલ કાળા 3150થી 3560, તલ સફેદ 2040થી 2633, ઘઉં ટુકડા 480થી 590, ઘઉં લોકવન 477થી 589, મગફળી ઝીણી 1132થી 1180, મગફળી મોટી 1046થી 1262. કપાસની જો વાત કરીએ તો 950થી 1580. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ.